Welcome back to your favorite channel with your favorite Krunal. Good morning. Happy Promise Day. Come?
Chocolate day પર ચોકલેટ ના આપી, રોઝ ડે પર રોઝ ના આપી, ટેડી ડે પર ટેડી ના આપી.
જો, રોઝ રોઝ ડે પર હું તને રોઝ આપ્યો ફૂલવાડી.
હમ.
Promise Day પર
Promise Day હજુ આજે છે.
સોરી, પ્રપોઝ ડે પર પ્રપોઝ ના કર્યો મૂવી જોવા માટે? આઈસ્ક્રીમ જોડે પ્રપોઝ ના કર્યો?
કોલ્ડ કોકો હતો.
હા, એટલે એ જ ને, આઈસ્ક્રીમ જ થયો ને એક જાતનો.
હમ પછી
પછી
ટેડી બિયર ડે પર ટેડી, ચોકલેટ ડે પર ચોકલેટ તો આપી ના. મને નહીં જોઈતું કંઈ હવે, જાઓ. પહેલું હતું તો આપવું જોઈએ ને. પહેલો રોઝ ડે હતો, પહેલો ચોકલેટ ડે હતો, પહેલો ટેડી ડે હતો.
અલા, આટલું અલગ અલગ રોજ તો બધા હાલે, ફૂલવડી કોણ હાલે? એટલું અલગ કર્યું તો બી એમ એ કદર જ નહીં.
આ તો પણ ચોકલેટ ડે પર તો ચોકલેટ આપી હતી.
ચોકલેટ ડે ક્યારે હતો?
ગયો આઠ તારીખે.
તો સાત તારીખે કોને આપી હતી ચોકલેટ?
એ તમે માને આલી હતી જુઠલા.
તો કોને આલેલી?
એ તો તમારે પેલો વિડીયો બનાવો તો એટલા માટે લઈને આવ્યા હતા.
તો ચોકલેટ તો હતી ને, બે ચોકલેટ.
એક જ ખાધી મેં.
તો મેં તો આપી હતી ને.
એમાં બી તમને અડધી આપી હતી મેં.
નહીં આપી એવું કે છે. અને એવું કોને કીધું કે છોકરાઓ જ આપે? તું બી તો આપી શકતી હતી ને. હે હે હે
તમને નહીં ભાવતી એટલે.
અહીંયા જ આપણે આપણો બ્લોગ પૂરો કરીએ છે. આજનો બ્લોગ આટલો જ હતો. સો મળીએ આવતીકાલના બ્લોગમાં. Bye bye, tata, see you, good night.
હે.
તો એ વાત જ એટલી મોટી કરી દીધી કે હવે મને ઊંઘવાનું મન થઈ ગયું. વેલેન્ટાઇન ડે આપણી સંસ્કૃતિ થોડી છે.
તો વિડીયો કેમ બનાવો છો પછી વેલેન્ટાઇન વીકના?
એ તો લોકોના એન્ટરટેનમેન્ટ માટે. તને એન્ટરટેન માટે વેલેન્ટાઇન ડે મનાવો છો?
ના, પણ મને રોઝ જોઈએ છે, ટેડી બેર જોઈએ છે, ચોકલેટ જોઈએ છે.
તો રોઝ છે તો ખરી ત્યાં કબાટમાં.
સુકાઈ ગયું છે ને.
તો એમાં શું છે?
એવું તમે પહેલી વાર આપ્યું હતું એ છે, તો બીજી વખત તમને આપ્યું હોત તો મેં મૂકી રાખત ને એને પણ, અને પછી કે કે આ પહેલા રોઝ ડે પર મને.
રોઝ ડે, વેલેન્ટાઇન ડે નહીં મનાવતા આપણે એટલે.
એમ તમે વેલેન્ટાઇન ડે પર જવાની છું ફરવા.
કઈ?
મેં શું કરવા કહું, તારે જોઈ લેજો, એકલી જ જવાની છું, તમને બી નહીં લઈ જવાની.
મેં એકલો જ જવાનો છું વેલેન્ટાઇન ડે પર.
તમે તો નહીં બનાવતા ને વેલેન્ટાઇન,
કોઈને આવવું હોય તો કહેજો.
તમે તો વેલેન્ટાઇન ડે નહીં બનાવતા અને આપી
ફરવા જઈશ, વેલેન્ટાઇન ડે થોડી મનાવવા જઈશ.
તો પણ.
સો બધાને હેપી Promise Day. એન્ડ હું તમને Promise કરું છું કે આ વર્ષમાં જેટલા વ્લોગ્સ મારાથી બનશે એટલા બનાવીને તમને આપીશ. એન્ડ વિચારું છું ડેલી વ્લોગ પણ એક બે દિવસ છૂટી જ જાય છે. ગઈકાલે પણ આપણે કોઈ વ્લોગ શૂટ કર્યો નહોતો, તો કાલે કોઈ વ્લોગ તમને મળ્યો નહીં હોય. બટ જેટલા બનશે એટલા વ્લોગ્સ બનાવીશું એન્ડ તમને પણ મજા આવશે. તમે પણ Promise કરો કે તમે જેટલા વ્લોગ્સ હું બનાવીશ એટલા બધામાં સપોર્ટ કરશો, કોમેન્ટ કરશો, બધું જ કરશો, બીજું કંઈ નહીં. બાકી તો જે આપણે સરપ્રાઈઝ આપવાના હતા, સોરી, એટલે કે જે કોમેન્ટ્સ હતું, કોમેન્ટ્સનું જે મેં તમને કીધું હતું કે જે સૌથી વધારે કોમેન્ટ્સ કરશે એમને અમે મળીશું, એ મને યાદ છે. સો હવે એક બે દિવસમાં મેં જોઈ લઈશ કે કોની કોમેન્ટ્સ સૌથી વધારે છે, સો એને આપણે મળીશું. સો કોમેન્ટ્સ કરતા રહેજો. ચાલ, તું મને Promise આપ કંઈ.
હમણાં ઓફિસ જઈને પછી આપીશ.
તો વ્લોગમાં મેં કઈ રીતના કહીશ કે આ જાતનું Promise આપ્યું છે?
હે?
આ જાતનું તું મને Promise આપ્યું છે.
બ્લોગમાં કેવી રીતે કહેશો? તો રાત્રે રિપીટ કરીશ ને પછી.
એવું છે?
હા.
ઓકે, સો આપણે વેઇટ કરીએ ફાલ્ગુની શું Promise આપે છે આપણે.
આપણાને નહીં, તમને.
મને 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 હા, થોડાક પર્સનલ Promise હશે એ તમને ખબર નહીં પડે, બાકી જે જનરલ Promise હશે એ ખબર પડશે. સો આપણે જે દર વખતે બિલ્સ આપવા આવ્યા છે એ બિલ આપવા અત્યારે આવ્યા છે. એન્ડ અહીંયા નજીક જ ફાલ્ગુનીની ઓફિસ છે, તો મળી લઈશું એને પણ. અહીંયા મેં તારા માટે કેક લાવ્યો છું, જો પેલી રહી.
તમે ખાઓ, તમે ખાઓ.
શું Promise આપે છે? રાત્રે તું એ કીધું તું ને એ Promise આપીશ,
પણ તમે બ્લોગ આડો ઉતારો છો, ઊભો કેમ ઉતારો છો?
એ થઈ જશે, તું બોલ ને.
મેં હજુ વિચાર્યું જ નહીં કે શું Promise આપીશ. તમને હેરાન કરીશ જેમ હમણાં કરું છું.
હમ
પછી તમારી જોડે આઈસ્ક્રીમ ખવાઈશ,
હમ એ Promise છે,
તમને તેલ માલિશ કરી આપીશ માથામાં.
એ તો હું તને કરું છું.
પણ મેં વધારે સારું કરું છું ને તમારા કરતાં.
હમ
પછી તમે જે રીલ્સમાં બધું જમવાનું મોકલો છો એ બનાવીને ખવડાવીશ.
હમ
પછી
તું મને પહેલાં સ્ટારબક્સની કોફી ક્યારે પીવડાવીશ?
યાર, મેં તમને જ્યારે કીધું છે કે તમે જ્યારે કહેશો ત્યારે, તો તમે કહેતા જ નહીં ક્યારે જવું છે.
અમારું મેરેજ નક્કી થયું ને ત્યારે ફાલ્ગુનીએ કીધું તો મેરેજ એટલે સમજી લો કે દોઢ દોઢ વરસ જેવું થયું ત્યારે કીધું હતું કે સ્ટારબક્સની કોફી પીવડાવવા લઈ જઈશ.
તમે જુઠ્ઠું બોલ્યા હતા.
આજ સુધી લઈ નહીં ગઈ.
લઈ જઈશ બસ મારા બર્થડે પર.
જોઈએ છે.
લઈ જઈશ. એક્ટિવા ચાલુ કરીને પાછળ બેસાડીને લઈ જઈશ. મારા બર્થડેના દિવસ પીવડાવી દઈશ, હાથથી પીવડાવીશ.
પીવડાવે નહીં. હમ પણ પૈસા મેં કરીશ.
ના, પૈસા બી મેં આપી દઈશ.
ઓકે, બર્થડેના દિવસે યાદ રાખજો. મેં તો ભૂલી બી જવું, પણ તમે યાદ રાખજો.
પણ ઓર્ડર તમારે કરવાનો કે શું નાખવું છે, શું નહીં નાખવું, ત્યાં બધું સિલેક્શન તમારે કરવાનું.
એ બહુ બહુ એ સ્ટારબક્સનું સિલેક્શન કરવાનું બહુ અઘરું છે આપણને. મને તો કંઈ ખબર જ નહીં પડતી. મેં આજ સુધીમાં હે ને એક બે બે વાર જ ગયો છું. એક ફ્રેન્ડ્સ લોકો જોડે ગયો હતો એ, અને બીજી વાર અમે જે પેલું ચીઝ કેકવાળું ગયા હતા ને દિવાળી, હા, ન્યૂ યરના દિવસે, એ બે જ વાર સ્ટારબક્સમાં ગયો છું.
ન્યૂ યરના દિવસે.
મને તો કંઈ ખબર જ નહીં પડતી. અને મને તો બહુ મોંઘી બી લાગે ત્યાંની કોફી, ત્રણસો રૂપિયાની કોફી એટલે. Thanks કૃણાલભાઈ બ્લોગમાં લેવા માટે. તમે પણ, તમે કોઈ પણ જે લોકો પણ વિડીયોઝ જોવે છે, સો તમે મને કોઈ બી જગ્યાએ મળો આ રીતના તો મને યાદ અપાવજો કે વ્લોગમાં શું કહેવાય, આપણે એ મુમેન્ટ કેપ્ચર કરીશું તો તમે પણ વ્લોગમાં આવી જશો, એ પણ તમારી માટે એક મેમરી થઈ જાય. સો મેં ભૂલી જાઉં તો તમે યાદ અપાવજો. મજા આવે છે તમારા બ્લોગ જોવાની, મજા આવી કુન્નુભાઈ, thank you so much. ભાઈ જીબ્રામાં એક તમે અને એક ભાભી હતા, તમારી ગર્લફ્રેન્ડ નહીં, એ ભાભી જ હતા. ઓકે, ભાભી જ હતા.
તો હું છું ગર્લફ્રેન્ડ, બધું મેં જ છું.
સો આજની કોમેન્ટ્સ પણ આટલી જ હતી. બાકી તો જે માવા પ્રેન્ક છે એ આપણે કાલે શ્યોર કરીશું, કરીશું ને કાલે? સો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાકી તો મળીએ આપણે કાલના વ્લોગમાં. ત્યાં સુધી tata, bye bye, good night, see you, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.